ડાંગ જિલ્લામાં મુસળધાર વરસાદના પગલે ઓલણ નદી બેઉ કાંઠે વહેતી થઈ છે. ઓલણ નદીમાં અત્યારે ઘોડાપૂર આવ્યા છે, જેને લઈ તાપી જિલ્લો તેમજ મહુવા તાલુકો સુરત જિલ્લાનો પ્રભાવિત થયો છે. મહુવા તાલુકાના વલવાડા ગામેથી અનાવલ જતો સ્ટેટ હાઈવે હાલ પૂરતો વહીવટીતંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે. વલવાડા ગામે આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતાં વહીવટીતંત્ર દ્વારા હાલ પૂરતો સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. બીજી તરફ પૂર્ણા નદીમાં પણ પાણીનો પ્રવાહ વધતા વહીવટીતંત્રએ શેખપુર, મિયાપુર સહિતના, બુદલેશ્વર સહિતના ગામોના 112 જેટલા લોકોને હાલ પૂરતા સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વરસાદી સિઝનમાં બીજી વખત મહુવા સ્ટેટ હાઈવે પ્રભાવિત થયો છે અને મહુવા સ્ટેટ હાઈવે બીજી વખત બંધ કરવાની નોબત આવી છે.